ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય ગુજરાતીમાં આપણે દસમું ગદ્ય સમજી રહ્યા છીએ, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. ત્યાર જે ઓગણચાલીસ પેજ જોઈ ગયા, હવે ચાલીસમાં પેજ ઉપર સમજવાનો પ્રયત્ન કરીએ. યુધિષ્ઠિર કહે છે, બધા પોતાની તરફ તાકી રહ્યા છે એના ભાન વિના. હા, યુધિષ્ઠિર હા કહે છે, પણ કઈ રીતે? પોતાના તરફ બધા જોઈ રહ્યા છે, એકી ટસે જોઈ રહ્યા છે, ભાન વિના એટલે સભાનતા વગર. ત્યારે યુધિષ્ઠિર કે હા, કાંટો પગમાં પેઠો એટલે તેને શાંતિથી કાઢવાને બદલે જોર અજમાવીને ભાગી નાખ્યો, ભાંગી નાખ્યો, એટલે અંદર જ હવે ભરાઈ બેઠો. યુધિષ્ઠિર કહે છે, હા, કાંટો પગમાં પેઠો, હવે પગમાં ખૂંચતો હતો એટલે તેને શાંતિથી કાઢવાને બદલે જોર અજમાવીને ભાંગી નાખ્યો. હા, શાંતિથી કાઢવાને બદલે જોર અજમાવ્યો, હા, અને ભાંગી નાખ્યો, તોડી નાખ્યો, એટલે અંદર જ હવે ભરાઈ બેઠો. હવે એ અંદર જ દાખલ થઈ ગયો છે. રસ્તા પરથી કાંટા જરૂર ગયા, પણ શરીરમાં ઘર કરી વસ્યા. હા, રસ્તો ચોખ્ખો થઈ ગયો છે, રસ્તા પરથી કાંટા જરૂર ગયા છે, પણ શરીરમાં ઘર કરી વસ્યા છે, એટલે કાયમ માટે ઘર કરી ગયા છે અને કાયમ માટેનું વેર થઈ ગયું છે. ઘર કરી વસ્યું, કાયમ માટે વેર થયું. નારદ કે કેમ પૃથાપુત્ર, વૈરીઓના મૂળ રહી ગયા હોય એમ તમને લાગ્યા કરે છે? આમ નારદ કહે છે, કેમ યુધિષ્ઠિર પૃથાપુત્ર, હા તો એ કેમ યુધિષ્ઠિર વેરીઓ એટલે દુશ્મનોના મૂળ રહી ગયા હોય એમ તમને લાગ્યા કરે છે? યુધિષ્ઠિર કે રહેવાની વાત ક્યાં, ઊંડા ઉતર્યા છે, એમના લોહીના સિંચનથી વેર નિર્મૂળ થવાને બદલે ઉલટું દ્રઢ થયું છે. અને યુધિષ્ઠિર જો આગળ કહે છે કે વેરીઓના મૂળ રહી ગયાની વાત ક્યાં કરો છો, ઊંડા ઉતરી ગયા છે, હા, મૂળ સુધી પહોંચી ગયા છે. એમના લોહીના સિંચનથી, એમના લોહીના છંટકાવથી વેર નિર્મૂળ થવાને બદલે ઉલટું દ્રઢ થયું છે. વેર નિર્મૂળ વગરનું થવાને બદલે ઉલટું મજબૂત થયું છે. નારદ કે હવે કૌરવનો વિનાશ થયા પછી તો તમે એ વેર વૃક્ષને સરળતાથી ઉખાડી શકશો ને? અને નારદ પણ જો સતત એ કહે છે કે હવે કૌરવનો નાશ થઈ ગયો, વિનાશ થઈ ગયો, હા, પછી તો આ વેર વૃક્ષ જે તમારું છે એને સરળતાથી તમે ઉખેડી શકશો ને, જડ મૂળથી કાઢી નાખશો ને? યુધિષ્ઠિરને શાંત જોઈ યુદ્ધમાં યુધિષ્ઠિરને શાંત જોઈ ફરી પાછા નારદ બોલે છે કે છે કે યુદ્ધમાં તમને જય મળ્યો એથી જુઓ ને, હા, યુદ્ધમાં એટલે જ તમને સફળતા મળી ને, અમારા બધાનો તો હરખ માતો નથી. અને નારદ કહે છે કે તમને જીત મળી, તમને સફળતા મળી, એમાં તો અમને બધાને હરખ છે, એનો અમને આનંદ છે, અમારો આનંદ સમાતો નથી. યુધિષ્ઠિર કે જય, હા, જય કેવો ભગવાન, મસ્કરીમાં વિજય કહેતા હોત તો બરાબર છે, હા બરોબર છે, મને તો આ વિજય પરાજયથી પણ આકરો લાગે છે. અને યુધિષ્ઠિર હા કહે છે કે જય, જય કેવો, સફળતા, વિજય, ભગવાન મસ્કરીમાં વિજય કહેતા હોત ને તો બરોબર છે, મને તો આ વિજય છે ને એ પરાજય એટલે હારથી પણ આકરો, હા, કઠિન લાગે છે, મુશ્કેલ લાગે. સૌ કંપી ઉઠે છે.
સૌ આશ્ચર્યચકિત થઈ જાય. નારદ કહે છે, બીજા કોઈની બોલવાની હિંમત ચાલતી નથી, આ શું બોલો છો? હા, અને બીજા કોઈની હિંમત ચાલતી નથી બોલવાની યુધિષ્ઠિર સામે, એટલે નારદ સતત બોલે છે. નારદ કહે છે કે આ શું બોલો છો? ત્યારે યુધિષ્ઠિર કહે છે, બાર બાર વર્ષ વનવગડામાં અથડ્યા, હવે કોણ જાણે કેટલા વર્ષ કાઢવાના, હા કાઢવા હતા. આમ યુધિષ્ઠિરને એ યુદ્ધની ભયંકરતા, એ યુદ્ધના અફસોસ, એનો પશ્ચાતાપ થવા લાગ્યો છે. એટલે કહે છે કે બાર બાર વર્ષ વનવગડામાં એટલે જંગલમાં ભટક્યા, અથડ્યા, હા હવે કોણ જાણે કેટલા વર્ષ કાઢવા હતા, હવે કોણ જાણે કેટલા વર્ષ કાઢવાના હતા. હા, છેવટે ભીખ માગીને ગુજારો કરત, છેવટે ભિક્ષા માગી અને ગુજારો કરત, ભીખ માગીને, પણ પોતે જ પોતાના હાડમાંસ ખેંચી કાઢવાની ગેલછા ન કરી હોત તો કેવું સારું. હા, અહીંયા જો યુધિષ્ઠિર કહે છે કે પોતે જ પોતાના પોતે જ પોતાના ભાઈઓના હાડમાંસ ખેંચી કાઢવાની ગેલછા, ગાંડપણ જેને કહેવાય મૂર્ખાઈ, હા ન કરી હોત ને તો કેવું સારું. દ્રોણ જે પાંડવો કૌરવોના ગુરુ છે, પિતામહ, હા જે ભીષ્મ પિતામહ જેને કહે છે, અને ધૃષ્ટદ્યુમ્ન જે દ્રૌપદીનો ભાઈ છે. હા, તો અહીંયા કહે છે કે પાંડવોના પાંડવ કૌરવોના ગુરુ દ્રોણ હા ગયા, દ્રૌપદીનો હા આપણે ભીષ્મ પિતામહ ગયા, ધૃષ્ટદ્યુમ્ન દ્રૌપદીનો ભાઈ ગયો, હા દ્રૌપદીના પાંચ પુત્રો ગયા અને દ્રૌપદીના પાંચ પુત્રો પણ ગયા. ને કર્ણ એને સુતપુત્ર કહેતા આ જીભ કપાય કેમ ન પડે? અને કર્ણ એને સુતપુત્ર કહેતા, હા એને એની જીભ કેમ કપાઈ ન પડે? અમારા મોટા ભાઈ પણ અમે ન રહ્યા, અમારા મોટા ભાઈના પણ અમે ન રહ્યા, અમારા મોટા ભાઈના પણ અમે ન રહ્યા. કેટ કેટલાનું લોહી રેડ્યું, કેટ કેટલાનું લોહી રેડી દીધું. લોહીના રંગથી રંગેલી રાજલક્ષ્મી જોઈ મને કંપારી આવે છે. અને યુધિષ્ઠિર કહે છે, હા લોહીના રંગથી રંગેલી રાજલક્ષ્મી, હા આ રાજકાજ, આ લક્ષ્મી, પૈસા, ધન, આ બધું મને તો જોઈને કંપારી ધ્રુજારી આવે છે. નારદ કે અરે રાજલક્ષ્મીને તો તમે રાતથી ઝંખ્યા કરી છે અને આજે શું બોલો છો? અરે રાજલક્ષ્મીને તમે રાતદી ઝંખ્યા કરી છે, હા રાતદી એની ઈચ્છા કરી છે અને આજે શું બોલો છો? વનમાં, રણમાં, મહેલમાં બધે તમે તેના જ સ્વપ્ન સેવતા. હા, જંગલની અંદર હોય, રણની અંદર હોય કે મહેલની અંદર, બધે તમે તેના જ સ્વપ્ન સેવતા હતા, એના જ સ્વપ્ન જોતા હતા અને આજે શું બોલો છો? ત્યારે યુધિષ્ઠિર કે ભૂલ થઈ ગઈ, કહું છું હજાર વાર ભૂલ થઈ ગઈ. હે માંસને માટે કૂતરા લડવાડ કરે છે એમ અમે લડી મર્યા. અને યુધિષ્ઠિર કહે છે કે ભૂલ થઈ ગઈ અમારી, હજાર વાર ભૂલ થઈ ગઈ. માંસ માટે કૂતરા લડવાડ કરે, હા લડવાડ એટલે લડવાડ કરે, લડે એમ અમે લડી મર્યા. નારદ કે તો લડ્યા વગર તે કાંઈ આકાશમાંથી તમારે માટે રાજપાટ ઉતરી આવવાનું હતું? આમ નારદનું પાત્ર છે ને એ જાણે ઝઘડો કરાવનારું એક પાત્ર હોય ને એવું આમે પુરાણોમાં જોવા મળ્યું છે અને અહીંયા પણ એવું જ જોવા મળે છે. એ નારદ કહે છે તો લડ્યા વગર તે કાંઈ આકાશમાંથી તમારા માટે રાજપાટ રાજગાદી આવવા ઉતરી આવવાની હતી? લડવું તો પડે રાજગાદી જોતી હોય. આમ યુધિષ્ઠિર કે તો એના વગર ચાલત. યુધિષ્ઠિર કે છે રાજગાદી કદાચ ન હોત તો ચાલત. આજે આ ભીષણ હત્યાકાંડ પછીની સમૃદ્ધિ કરતાં વનની વિટંબણાઓ લાખ રીતે સારી હતી. અને આજે આ ભીષણ ભયંકર હત્યાકાંડ એટલે સંહાર પછીની સમૃદ્ધિ કરતાં વનની વિટંબણાઓ, દુઃખ છે, સંતાપ છે, એ લાખ રીતે સારી હતી, અનેક રીતે ચડિયાતી હતી, અનેક ગણી સારી હતી. નારદ કહેતા તમે તમારી જ દ્રષ્ટિએ વિચાર કરો છો કે નાના ભાઈઓને ધ્યાનમાં લો છો ખરા? અને નારદ સતત આગળ કે હજી કહે છે કે તમે તમારી જ નજરથી જોવો છો કે પછી નાના ભાઈઓને વિચાર પણ કરો છો ખરા? યુધિષ્ઠિર કે એમણે મારે માટે ઘણું કર્યું છે, સહ્યું છે, એમને રાજ ભાવતું હોય તો ભલે, આ રહ્યું રાજ્ય, ખાય પીએ અને મજા કરે. હું તો એમને કહું કહ્યું કે ઊઠ ધનંજય, આ બધાને છોડી ત્યાગ જીવન ગાડી ક્લેવર છોડી. અને યુધિષ્ઠિર જો એ સતત પશ્ચાતાપના શબ્દો સાથે કહે છે કે એમણે મારે માટે ઘણું કર્યું છે, મારા નાના ભાઈઓએ, હા સહ્યું છે, ઘણું સહન પણ કર્યું છે, એમને રાજ ભાવતું એટલે કે ગમતું હોય તો ભલે રાખે, આ રહ્યું રાજ્ય, ખાય પીએ અને જલસા કરે. હું તો એમને કહું કે ઉઠ ધનંજય, હા ઉઠ હે ધનપતિ, આ બધાને છોડીને ત્યાગી, હા પોતાને જ કહે છે છોડી દે, ત્યાગી દે, જીવન ગાડી ક્લેવર છોડીએ, આ જાણે કે પડદો ત્યાંથી હટાવી. અર્જુન કે જોઈ લ્યો આ અનુપમ કાયરતા, ભૂત ભાવિમાં આનો જોટો નહીં મળે. અને અર્જુન કહે છે જોઈ લ્યો આ અનુપમ કાયરતા, અજોડ ડરપોક પણ, કાયરતા એટલે ડરપોક, હા અનુપમ એટલે અજોડ, જેની જોડ ન મળે, જેની ઉપમા ન આપી શકાય એને અનુપમ કહેવાય, જેની જોડ ન મળે અજોડ. તો ભૂત ભાવિમાં, ભૂત એટલે અતીત ભૂતકાળ અને ભવિષ્ય, ભાવિ એટલે ભવિષ્ય, તો ભૂતકાળ કે ભવિષ્યકાળમાં આનો જોટો નહીં મળે, ભૂતકાળમાં કે ભવિષ્યકાળમાં આનો જોટો નહીં મળે, આવું અજોડ ડરપોકપણું યુધિષ્ઠિરને કહે છે. અલૌકિક પરાક્રમ કરીને મેળવેલી આબાદીને તમે આમ ઠોકરે મારો એ મારાથી સહ્યું નથી જતું મોટા ભાઈ. અને અર્જુન કહે છે કે મોટા ભાઈ આ અલૌકિક એટલે લૌકિક ન હોય તેવી, હા જે પરાક્રમ આપણે કર્યા છે, હા અને સફળતા મળી છે, આ મેળવેલી આબાદી છે, એને તમે આમ ઠોકરે મારો, હા અને એ મારાથી સહન થતું નથી મોટા ભાઈ. યુધિષ્ઠિર કે એ તારા મારા પરાક્રમોનું જ આ રાજમુગટ ઉપર કલંક લાગ્યું છે, અને આ તારા અને મારા જે પરાક્રમો છે, સુરવીરતા છે, એ એનું જ આ કલંક રાજમુગટ ઉપર કલંક લાગ્યું છે, લાંછન લાગ્યું છે. એ લોહીના ડાઘ હવે જવાના નથી.
એને આપણા લોહિયાળા હાથથી અડકીને શું મેળવવાના છે? અને એ લોહીના ડાઘ હવે જવાના નથી અને એ આપણા લોહિયાળા હાથથી અડકીને શું આપણે મેળવવાના છે? સ્વપ્ન સ્વજન શોણિતે યમુના ગંગા ઉભરાવી, વન વનમાં તપસ મંગલ સલીલે ધોષુ કલંક કરના. અને સ્વજન શોણિતે, સગા સંબંધીઓ, સ્વજન એટલે સગા સંબંધ, સગાવાલાના, શોણિત લોહી, એમના લોહીથી યમુના ગંગા ઉભરાવી, યમુના નદી ગંગા નદી જાણે છલકાવી દીધી, એવા લોહી વેવડાવ્યા છે, નદીઓ ઉભરાવી દીધી છે. વન વનમાં તપસ મંગલ સલીલ, અને વને વનના જંગલે જંગલમાં તપ મંગલ સલીલે, સલીલ એટલે પાણી, દોષુ કલંક કરના, અને એ વન વનમાં જઈને તપ કરશું, હા, મંગલ કાર્યો કરશું, અને એ મંગળ પવિત્ર પાણીથી, હા, ધોષુ કલંક કરના, અને કર એટલે હાથ, હાથના હાથેથી જે કલંક આપણે લગાડ્યું છે, જે લોહિયાળા હાથ કર્યા છે, જે મારીને આપણે આપણા જે પાપ કર્યા છે, પાપને ધોવા માટે જંગલે જંગલમાં જઈ અને તપ કરી અને પવિત્ર પાણીથી એ કલંક ધોવું પડશે. આમ કલંક કરનાર. અર્જુન કહે છે યુધિષ્ઠિર વાત મૂકતા નથી એટલે સહેજ નરમ પડીને, અને યુધિષ્ઠિર વાત મૂકતા નથી એટલે સહેજ નરમ પડી અને કહે છે બાર વર્ષ વન વેઠું તે ઓછું છે? હા, બાર વર્ષ સહન કર્યું તે કંઈ ઓછું છે? હવે તો બધાને નિરાંતે જંપવા દો. અને અર્જુન હજી કહે છે કે બાર વર્ષ આપણે વનવાસ ભોગવ્યું છે એ ઓછું છે કંઈ? હવે બધાને નિરાંતે શાંત થવા દો. આજ સુધી બધાએ લડાઈથી રાજ મેળવ્યા છે કે તમે જ એક નવાઈ કરી, હવે તો બધાને નિરાંતે કે જંપવા દો, આરામ કરવા દો. આજ સુધી બધાએ લડાઈઓ, હા, લડાઈથી રાજ મેળવ્યા છે, હા, તમે એ કાંઈ નવાઈ નથી કરી, બધાએ લડીને જ રાજ લીધા છે. હા, ભીમ કે મર્મથી મોટા ભાઈ હું તો મંદબુદ્ધિ ગણાવ, મારે તમને શું કહેવાનું હોય? હવે ભીમનો વારો આવ્યો. ભીમ કહે છે મોટા ભાઈ હું તો મંદબુદ્ધિ કમ મંદ મતી કમ અકલ કહેવા, હા, તો મારાથી તો તમને મારે તમને શું કહેવાનું હોય એમ, હું તો નાનો, તમે આગળથી ચેતવ્યા હોત તો કોઈ શાસ્ત્ર શસ્ત્ર ઉપાડત પણ નહીં. તમે આગળ જ જો બધાને સાવચેત સાવધાન કર્યા હોત તો અમે કોઈ શસ્ત્ર ન ઉપાડત અને આ દારૂણ યુદ્ધ પણ ન થાત અને આ ભયંકર યુદ્ધ પણ ન થાત. લોહીના આંધણ મુકતા મુકાત જ નહીં, અને આ લોહીના જે આંધણ મુકાઈ ગયા એ મુકાત નહીં, એમાં ઉકળવાનું આપણે ભાગ્યે પણ ન આવત, અને આ લોહીના આંધણમાં ઉકળવાનું આપણા ભાગ્યે આપણા ભાગમાં પણ ન આવત. અમને શી ખબર કે તમારી ક્ષમા અને શાંતિની વાતો આટલે ઊંચે હે પાતળી ડાળીએ જઈ પહોંચશે. હા, અમને એ શું ખબર કે તમારી ક્ષમા, માફી, દરગુજર ને શાંતિની વાતો છે આટલી ઊંચી પાતળી ડાળીએ જઈ પહોંચી જશે. હા, યુધિષ્ઠિર કે બિલકુલ મર્મથી અસ્પૃષ્ટ રહીને, યુધિષ્ઠિર છે બિલકુલ રહસ્યથી અસરમુક્ત રહી અને યુધિષ્ઠિર કહે છે હજી ક્યાં મોડું થયું છે? યુધિષ્ઠિર કહે છે હજી ક્યાં મોડું થઈ ગયું છે, હા, એ ઊંચી ડાળીએ પહોંચવાનું. આમ યુધિષ્ઠિરની પશ્ચાતાપ, એનો અફસોસ. હા, આપણે પેજ નંબર ચાલીસમાં જોયું. હવે આગલા વિડીયોમાં એકતાલીસમું જોઈશું. ત્યાં સુધી રાખીએ.